અમદાવાદના એએમએ ખાતે નારાયણા હોસ્પિટલની નવી દસ્તાવેજ શ્રેણી ઇનસાઇડરનું લોન્ચિંગ કરવામાં આવ્યું હતું. ભારતના અગ્રણી આરોગ્ય સંભાળ પ્રદાતાઓમાંના એક નારાયણા હેલ્થ તાજેતરમાં Jio tV ઉપર એક શક્તિશાળી નવી તબીબી દસ્તાવેજ શ્રેણી ઇનસાઇડરનું અનાવરણ કર્યું છે. શ્રેણીમાંના એક આકર્ષક એપિસોડમાં અમદાવાદનો એક અસાધારણ કિસ્સો દર્શાવવામાં આવ્યો છે, જે માતા અને તેના શિશુની કરુણ યાત્રાને પ્રકાશિત કરે છે. આ પ્રેરણાદાયી વાર્તાની ઉજવણી અને પ્રદર્શિત કરવા માટે નારાયણા હોસ્પિટલ અમદાવાદે અમદાવાદ મેડિકલ એસોસિએશનના સમર્થન સાથે એક વિશિષ્ટ કાર્યક્રમનું આયોજન કર્યું હતું. આ કાર્યક્રમમાં આદરણીય મહેમાનો ડોક્ટર તુષાર પટેલ, એએમએના પ્રમુખ, અને ડોક્ટર ઉર્વિશ શાહ, એએમએના માનદ સચિવ હતા. ઉપસ્થિતોમાં તબીબી વ્યવસાયિકો, કોર્પોરેટ પ્રતિનિધિઓ, વીમા વડાઓ અને હિંમતવાન માતા પિતાનો સમાવેશ થાય છે, જેમણે શ્રેણીમાં મુખ્ય ભૂમિકા ભજવી હતી, તેમના પોતાના અનુભવોને ફરીથી રજૂ કર્યા હતા. તો અમદાવાદના એપિસોડમાં સગર્ભા માતાને સગર્ભાવસ્થા દરમિયાન બહુવિધ ગૂંચવણોનો સામનો કરવો પડે છે તેવો જટિલ અને હૃદયસ્પર્શી કિસ્સો છે. નોંધપાત્ર જોખમો હોવા છતાં તેણીએ જન્મ સાથે નોંધપાત્ર જોખમો હોવા છતાં તેણીએ જન્મ આપવાનો નિર્ણય લઈ આગળ વધવાનું પસંદ કર્યું. શિશુ હૃદય અને કિડનીની ગંભીર સમસ્યાઓ સાથે જન્મ્યું હતું. શરૂઆતમાં પચીસ દિવસ સુધી અન્ય હોસ્પિટલોમાં વેન્ટિલેટર ઉપર જીવિત રહેવા માટે લડ્યું હતું. પરિસ્થિતિની ગંભીરતાના સ્વરૂપે તેને ઓળખી અને બાળકને તાત્કાલિક અમદાવાદની નારાયણા હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. અહીં ઇમરજન્સી સર્જરી ઝડપથી કરવામાં આવી. આખરે બાળકનો જીવ બચી ગયો. માત્ર બે પોઈન્ટ પાંચ મહિનાની ઉંમરે શિશુને અમદાવાદની નારાયણા હોસ્પિટલમાં સ્થાનાંતરિત કરવામાં આવ્યું હતું, જ્યાં એક બહુ શિસ્ત ટીમ દ્વારા તાત્કાલિક ઓપન હાર્ટ સર્જરી કરવામાં આવી હતી. સર્જરીએ જન્મજાત હૃદયની ખામીઓને સંબોધિત કરી, જેમાં હૃદયના મોટા છિદ્ર અને ફેફસામાં અસામાન્ય રક્ત પુરવઠો બંધ થવાનો સમાવેશ થાય છે. તો ડોક્ટર અતુલ માસલેકર, ડોક્ટર વિશાલ ચાંગેલા, ડોક્ટર અલ્પેશ પટેલ, ડોક્ટર હેતલ શાહ, ડોક્ટર તેજસ કંઝારિયા અને ડોક્ટર ઉર્વશી રાણાની આગેવાની હેઠળ સર્જિકલ ટીમે બાળકના પુનઃપ્રાપ્તિમાં નિર્ણાયક ભૂમિકા ભજવી હતી. ચૌદ દિવસની સઘન સંભાળ અને તબીબી ટીમના સમર્પિત પ્રયત્નો પછી શિશુની સ્થિતિમાં ધીમે ધીમે સુધારો થયો હતો. આ ઇવેન્ટ માત્ર અકલ્પનીય તબીબી સિદ્ધિઓ અને માનવ ભાવનાની સ્થિતિસ્થાપકતાને પ્રકાશિત કરતી નથી, પરંતુ આરોગ્ય સંભાળ વ્યવસાયિકોના સહયોગી પ્રયાસોને સ્વીકારવા અને પ્રશંસા કરવા માટે એક પ્લેટફોર્મ તરીકે પણ સેવા આપી હતી. નારાયણ હોસ્પિટલ અમદાવાદ વિશ્વસ્તરીય આરોગ્ય સંભાળ પહોંચાડવા અને દર્દીઓ અને તેમના પરિવારોના જીવનમાં નોંધપાત્ર ફેરફાર કરવા માટે સમર્પિત છે.
અમારા સબ્જેક્ટમાં તો એ- એ બધા કેસીસ ચેલેન્જિંગ હોય છે, પણ અલી બે મહિનાનો જો બાળક જે લગભગ વીસ પચીસ દિવસ પહેલાંથી જ વેન્ટિલેટર પર હતો, એના બે- બંને બંને ફેફસામાં હવા ભરી ગઈ હતી, ચેસ્ટ ટ્યુબ હતું, ઇન્ફેક્શન હતું, કિડનીનો પણ રોગ હતો, સિંગલ કિડની, ક્રિએટિનિન વધારે હતું અને હાર્ટની અંદર એક મોટો હોલ હતો, જેના કારણે વેન્ટિલેટરથી જુદો થતો નથી શકતો. હવે આવા દર્દીઓમાં જ્યાર સુધી હાર્ટ ઓપરેશન કરીને છેદ જે હૃદયની અંદર કાણું હોય બંધ ના કરીએ ત્યાર સુધી પેશન્ટને વેન્ટિલેટર પરથી કાઢવાનું મુશ્કેલ હોય છે. તો એટલા માટે અમે લોકો જ્યારે અલીને લીધું, એક નાનો બાળક, હાર્ડલી ત્રણ પોઈન્ટ ચાર કિલોનો બાળક હતો. હવે સર્જરી જોવા જાય તો એક સાધારણ છે, અમે કેટલા હું કેટલા એવા ઓપરેશન્સ કરેલા છે, પણ ઓપરેશન પછી આવો નાનો બાળકને આટલા બધા પહેલાંથી પ્રોબ્લેમ જે છે એનાથી મેનેજમેન્ટ કરીને એક હોય છે કે સિંગલ હેન્ડેડ જોબ નથી આ. Intensivist, infectious control disease, pediatric nephrology જે બાળકના કિડનીના સ્પેશિયલિસ્ટ છે એ, અને બધા ટ્રેન્ડ નર્સેસ, ડૉક્ટર્સ, વેરાયટી જે બધા ડૉક્ટર્સને મળે એ બધું કમ્બાઇન્ડ એફર્ટ્સ. હવે સિંગલ લીડ સર્જનનો રોલ ખાલી સર્જરી એમાં નહોતું, એક બધા ટીમને આગળ લઈને એક જ ગોલ બધા પાસે હોય કે અલીને ઘરે જવાનું છે. તો એના માટે જે અમારી અમે જો બધા મળીને જે કામ કર્યો એ that was the whole crux કે આ કેસનો જે અમે જે કહીએ છીએ ને ડિફિકલ્ટ કેસ કે ઇમોશનલ કેસ. અને મને આવા જિંદગીમાં ઘણા બધા કેસીસ થયેલા છે, પણ અલીનો જે કેસ થયો, મારા હાર્ટમાં જે ટચ થયો અને we are grateful to God કે આ સક્સેસ થયો અને અલી હવે ઘરે ગયો છે.
અ, કેટલા કલાક ઓપરેશન ચાલ્યું હતું અને ખાસ તો ઓપરેશન પછી પણ કેટલી ચેલેન્જીસ હતી?
ઓપરેશન લગભગ ત્રણથી સાડા ત્રણ કલાકનો ચાલ્યો અને પછી ઓપરેશન પછી બીજા કે ત્રીજા દિવસે અમે અલીને વેન્ટિલેટર પરથી કાઢવાની પ્રયત્ન કરી, પણ એ સક્સેસ નથી ગયો ઘણા બધા કારણના લીધે. અને પાછો અમે એને જ્યારે વેન્ટિલેટર પર નાખ્યો તો અમારા મનમાં એક વિચાર આવવા માંડ્યો કે આ શું થઈ રહ્યું છે? કોઈ પણ પેશન્ટ ફરીથી વેન્ટિલેટર પર જાય હાર્ટ ઓપરેશન પછી તો એના ઘણા બધા કારણ હોય છે. પછી અમે એ કારણો ખોજ્યા. અલીનો પેટની અંદર હવા ભરી ગઈ હતી, ઇલિયસ જે કહેવાય, આંતરડાને હલવાનું બંધ થઈ ગયું હતું, એ કેમ કે પહેલાંથી જ અલી બહુ વીક હતો, આટલા દિવસથી બીજા આઈસીયુમાં હતો. તો ધીમે ધીમે અમે ડાયટિશિયન, ઇન્ફેક્શસ ડિસીઝના મેડમ, કિડનીના સ્પેશિયલ, મેં પહેલાં કીધું, બધાને મળીને અમે રોજ એક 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 મિનિટ મિનિટ ડિસ્કશન કરીને પછી અમે આગળ વધ્યા અને ફાઇનલી સોળ દિવસ વેન્ટિલેટર પર હતો એ બાળક. નાના બાળકને, નોર્મલ માણસને પણ પાંચ છ દિવસ પછી વેન્ટિલેટર પર રાખીએ તો એના ઘણા બધા કોમ્પ્લિકેશન થાય, તો આ તો સોળ વર્ષનો બાળક હતો. અને હું મારા ટીમને હંડ્રેડ પર્સન્ટ કુડોસ કહું છું કે કોંગ્રેચ્યુલેટ કરું છું કે આ સોળ દિવસ વેન્ટિલેટર પરથી પણ બાળકને શરીરમાં કોઈ ડાઘ, પાછળના બેડ સોર્સ કે કઈ રીતના ઇન્ફેક્શન વગેરે નહીં લાગ્યો અને I am grateful to my whole team for that.
Okay.
અને હું અલીની મમ્મી છું. અલીનો જન્મ શેઠ હોસ્પિટલમાં થયો હતો, ત્યારે અમને ખબર પડી હતી કે એને હાર્ટમાં હોલ છે અને સ્મોલ કિડનીઝ છે. તો એ વખતે અમને બહુ જ દુઃખ થયું હતું, પણ તો બી અમે અલીને જન્મ આપવાનું વિચાર્યું હતું. અલીના જન્મ પછી એને એનઆઈસીયુમાં લગભગ અગિયાર દિવસ રાખવો પડ્યો હતો, કેમ કે એને લંગ્સમાં બી કંઈક ઇશ્યુ આવી રહ્યા હતા, જેના લીધે એનો કંઈક માઇનોર ઓપરેશન લંગ્સનો બી થયો હતો. પછી એના પછી ઘરે આવ્યા પછી અલીને અચાનકથી એક દિવસે બહુ જ તબિયત ખરાબ થઈ, જેના લીધે અમે એને પ્રાઇવેટ હોસ્પિટલના આઈસીયુમાં એડમિટ કર્યો હતો. ત્યાં આગળ એનું વેન્ટિલેટર પર એ લગભગ વીસ દિવસ ત્યાં આગળ રહ્યો હતો. પછી ત્યાંથી કંઈ થતું નહોતું, તો અમને ત્યાં ડૉક્ટર વિશાલ ચાંગેલા મળ્યા, જેમને અમને કીધું કે આ ઓપરેશન થઈ શકે છે. તો ડૉક્ટર અતુલ મસલેકરને એમને અમને મળાવ્યા અને એમને અમને નારાયણામાં એડમિટ કર્યા અને ત્યાં આગળ અલીનું ઓપન હાર્ટ સર્જરી થયું, જેના હાર્ટ સર્જરી તો સક્સેસફુલ થઈ ગઈ, પણ એના પછી બી અલીને બહુ જ બધા કોમ્પ્લિકેશન્સ આવ્યા, કેમ કે એનું વેન્ટિલેટર સપોર્ટ રિમૂવ નહોતું થતું. તો ડૉક્ટર્સ અને ટીમે સખત બહુ જ મહેનત કરી છે અને અમે બી એ ટાઈમે બહુ જ નર્વસ થઈ ગયા હતા કે હવે આગળ શું થશે, પણ બહુ જ બધા ચેલેન્જીસ આવ્યા. એને કિડનીઝના બી ઇશ્યુ છે, એને ક્રિએટિનિન હાઈ હાઈ થઈ જતું હતું, એના blood culture reports every day અલગ અલગ પોઝિટિવ આવતા હતા. પછી અમે એકદમ નર્વસ થઈ ગયા હતા અને એક દિવસ ખબર નહીં એક એવો ચમત્કાર થયો કે એને અચાનકથી જ વેન્ટિલેટર બી એનું રિમૂવ થઈ ગયું અને બાય ગોડ ગ્રેસ પણ એ બી after forty five days in total hospital stay એનું રહ્યું અને પછી અમે એને ઘરે લઈને આવ્યા અને અત્યારે એને ખૂબ જ સારું છે. ડૉક્ટર્સ અને નર્સિસ, બધા બધા સ્ટાફ મેમ્બર્સને હું બહુ જ thank you કહેવા માગું છું. એ લોકોએ બધાએ બહુ જ મહેનત કરી છે એના
એક માતા તરીકે પોતાના બાળકને લાંબો સમય હોસ્પિટલમાં જોવું કેટલું મુશ્કેલજનક સમય હતો?
બહુ જ બહુ જ ટફ ટાઈમ્સ હતો. રાત્રે સુવાનું બી, ઊંઘ બી નથી આવતી અને હોસ્પિટલમાં જ અમારું ઓલમોસ્ટ સ્ટે રહ્યું હતું અને બહુ જ ટફ ટાઈમ્સ હતા.